સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ એસીબીના હાથે ઝડપાવવાનો સિલસિલો હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનરનો કોઈ પણ ભાગ અધિકારીઓ પર જોવા મળી રહ્યો નથી. કમિશનરની જાણે કોઈ પણ પ્રકારની ધાક ન હોય તે રીતે બેફામ બનીને ઉઘરાણી અને તોડપાણી કરતા અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. ત્યારે ઉધના સાઉથ ઝોન એના આકારણી વિભાગના બે ક્લાર્કને એસીબીએ પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. કર્મચારીઓને ગેરકાયદેસર અને કાયદેસર કામ કરાવવાના પૈસા તો આપવા જ પડે છે, એ પ્રકારની છબી સુરત કોર્પોરેશનની બની રહી છે. રિક્વિઝેશનની કાર્યવાહી કરવાના અવેજ પેટે પાંત્રીસ હજારની લાંચ માંગવામાં આવી હતી. દરમિયાન એસીબીએ છટકું ગોઠવી બંનેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ઉધના સાઉથ ઝોન એમાં આકારણી વિભાગના ક્લાર્ક જિગ્નેશ કુમાર ચિમનભાઈ પટેલ અને મેહુલ કુમાર બાલુભાઈ પટેલને એસીબીએ પાંત્રીસ હજારની લાંચ લેવા મામલે ઝડપી પાડ્યા છે. એસીબીએ છટકું ગોઠવીને ખટોદરા રોકડિયા હનુમાન મંદિરની પાછળથી લાંચ લેતા ઝડપી પાડ્યા હતા.
અત્રે ફરિયાદ મળેલી કે ઉધના જાન સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિગ્નેશ પટેલ તેમજ મેહુલ પટેલ, જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે, વર્ગ ત્રણના અધિકારી છે બંને. એમાં જિગ્નેશનો પગાર પાંત્રીસ હજાર છે તથા મેહુલનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે. આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝિશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી પાંત્રીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે, જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
એક વ્યક્તિ મકાનનો વેરો સુરત મહાનગરપાલિકામાં ભરતો આવ્યો છે અને એ મકાનનો વેરો દર ત્રણ વર્ષે રિક્વિઝેશન કરવાનો થતો હોય છે. જે વેરો રિક્વિઝેશનની કાર્યવાહી કરવાના અવેજ પેટે બંને આરોપીઓએ એકબીજાના મેળા પીપળામાં પાંત્રીસ હજારની લાંચ માંગી હતી. આ દરમિયાન ફરિયાદ થતાં એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને મેહુલ કુમાર પટેલને લાંચ સ્વીકારતા જ એસીબીની ટીમ પહોંચી હતી અને સ્થળ પરથી જ બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા.